તળાજાના બોરડા ગામે સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરાઈ. બોરડા ગામે કેન્દ્રવર્તી શાળામાં આજે સ્વાતંત્ર્ય પર્વની ઐતિહાસિક ઉજવણી કરાઈ હતી. સૌ પ્રથમ વિદ્યાર્થીઓ સ્ટાફ દ્વારા પ્રભાત રેલી સમગ્ર ગામમાં ફરી હતી. જય હિન્દ, ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. બોરડા ગામ દેશભક્તિમય બન્યું હતું. વાલીઓ, અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહેતા વિદ્યાર્થીઓનો ઉત્સાહ બેવડાયો હતો. શાળાના આચાર્ય દિનેશભાઈ બારૈયાની સૂચન માર્ગદર્શન મુજબ સુંદર આયોજન કરાયું હતું. સમગ્ર શાળાના શિક્ષક સ્ટાફ, શિક્ષકા બહેનોએ ભારે જહેમત ઉઠાવેલ અને કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. સમગ્ર સ્ટાફે ખંભે ખંભા મિલાવી સાથ સહકારથી સુંદર આયોજન કર્યું હતું. ધ્વજવંદન બોરડા ગામના પૂર્વ સરપંચ રાજુભાઈ ભમ્મરે દ્વારા કરાયું હતું અને આગેવાનો એ દેશભક્તિના પર્વ નિમિત્તે વક્તવ્ય આપેલ. ગામના વાલીઓ, અગ્રણીઓ, તલાટી કમ મંત્રી કુલદીપસિંહ તેમજ એસએમસીના સભ્યો, વેપારીઓ, ખેડૂતો તેમજ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ, ગુકૃપા ટ્રેલરના માલિક અમરશીભાઈ ચિત્રોડા તેમજ ધરમશીભાઈ બારૈયા, કાનાભાઈ ભાલિયા, હસમુખભાઈ શિયાળ, ધીરુભાઈ શિયાળ, દીપકભાઈ જોશી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહેલ. શાળા સ્ટાફ દ્વારા ટૂંકા સમયમાં સુંદર તૈયારીઓ કરી હતી. વિદ્યાર્થીનીઓએ સુંદર કાર્યક્રમ રજૂ કર્યા હતા. બટુક ભોજન પ્રસાદ સહિત આયોજન કરાયું હતું. વાલીઓ અને અગ્રણીઓએ સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવેલ. Cameraman Alpesh Chauhan, report Kamlesh Dhapa.
એક વિશ્રામ. વિદ્યાર્થીઓ પોતાની જગ્યા પર બેસી જાય.
કોમી નારા, ભારત માતા કી. આજનો ઓગણએંસીમો એટલે કે અઠ્યોતેર વર્ષ પૂર્ણ થાય છે આપણને સ્વતંત્ર એટલે કે આઝાદી મળી અને ઓગણએંસીમા વર્ષની શરૂઆત એ નિમિત્તે.
જે સ્વાતંત્ર્ય દિન છે આપણો, એની ખૂબ ખૂબ શુભકામના. આપણો દેશ આજે આઝાદીના અઠ્યોતેર વર્ષ પૂર્ણ કરી અને ઓગણએંશીમાં વર્ષમાં મંગલ પ્રારંભ કરવા જઈ રહ્યો છે, ત્યારે જે આઝાદીના તમે વસ્તુ લેવા જાઓ ત્યારે આ વસ્તુની ખરીદી કરજો, આ કંપનીની ખરીદી કરજો, તો એ એક બહુ મોટું આપણું.
આગળ
આજે ઓગણએંસીમો
આગળ.
સ્વતંત્રતા દિવસ હોય તેની આપ સૌને ખૂબ શુભેચ્છા. પણ એક કવિએ સારું વાક્ય લખ્યું છે, એ વતન વતન મેરે આબાદ રહે તું, મેં જહાં રહું.
નમસ્કાર, ભારત માતા કી જય. આજના ઓગણીસમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની સબને શુભકામના. મારે એ જ કહેવાનું છે કે આ રાષ્ટ્રધ્વજ.
અને ખાસ તો હું કોઈ જગ્યાએ બોલતો નથી, પણ સાહેબે મારું નામ તરત જ લીધું એટલે આપ સૌને આ પર્વની શુભેચ્છા આપવા ઊભો થયો હું. એટલે આપ સૌ ખુશાલ રહો. અને વિદ્યાર્થીગણને ખાસ કહેવાનું કે ભણી ગણી અને આપણે આપણા ગામનું નામ તો પહેલા જ, પછી દેશનું નામ રોશન કરો તેવી આપ સર્વને મારી શુભેચ્છા. જય હિન્દ.
ચાની વ્યવસ્થા આપણે કરી છે, તો ચા લઈને જ જાય.
સભ્યશ્રીઓ, શાળાનો સ્ટાફગણ અને વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો એ સૌ પધાર્યા એ બદલ આપ સૌનો આભાર માની.